મારું નામ છે Doctor N J Parikh, in-charge RMO, civil hospital, Mehsana. અત્યારે હાલ કોરોનાના જે બે કેસ આવેલા છે એ જિલ્લા પંચાયત થ્રુ એમને અને આરટીપીસીઆર રિપોર્ટ કરેલા છે અને બે કેસને હોમ આઇસોલેશન કરેલ છે. અહીંયા અમારી હોસ્પિટલની અંદર લેબ માટે વ્યવસ્થા કરેલી છે અલગ, એના માટે પીએચ જે પ્લાન્ટ છે, ઓક્સિજન, આ બધીની વ્યવસ્થા અગાઉથી તૈયાર કરેલી છે. દરેક સ્ટાફ સાથે અમે દરેક ઇમરજન્સી બધી કીટ તૈયાર કરેલી છે. આરટીપીસીઆર જે બી એવું ડાઉટફુલ કેસ રાખે કે એવું ફીવર છે, વધારે કફ છે અને એવા કોઈ કેસ આવે તો એમને અમે અલગ ડાયગ્નોસિસ કરી અને લેબ રિપોર્ટ કરી અને એમને સારવાર આપી વ્યવસ્થા સંપૂર્ણપણે અહીંયા વોર્ડ તેમજ ટ્રીટમેન્ટ અને સાથે ઓબ્ઝર્વેશન સાથે બધું તૈયારી કરેલ છે.
જે નવો વેરિયન્ટ આવ્યો છે JN.1, એ અત્યારે કેટલો નુકસાનકારક છે અને જે જૂના વેરિયન્ટ હતા એનાથી કેટલો અલગ છે?
નવું વેરિયન્ટ છે એ આપણે પહેલાં છે એક કે પહેલાં જે વેરિયન્ટ છે એમાં બહુ ગભરાવાની જરૂર નથી. જેવા જે સામાન્ય લક્ષણો બધા વાયરસ હોય છે એવા લક્ષણો જ આપણે હોય છે. પહેલાં કોરોનાના જે લક્ષણો હતા એ લક્ષણોના આધારે જ આપણે કફ, ઉધરસ જે છે એ નોર્મલ લક્ષણ આવે છે. બહુ મેજર ઇફેક્ટેડ નથી, પણ આપણે થોડું ડિસ્ટન્સ, ટોપ ડિસ્ટન્સ, માસ્ક પહેરવું, કોઈ એવો કેસ ડાઉટફુલ હોય તો આપણે ડિસ્ટન્સ રાખી અને સાવચેતીના પગલાંની જરૂર છે. બાકી કોઈ ગભરાવાની જરૂર નથી.
કોઈ હેલ્પલાઇન એવું કોઈ જાહેર કરેલું ખરું?
હા, હેલ્પલાઇન એટલે એમને હેલ્પલાઇન માટે જે ગાઈડલાઇન આપી છે, ટ્રીટ, ટ્રેકને ટ્રીટમેન્ટ, એની ગાઈડલાઇન પ્રમાણે, જે ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ગાઈડલાઇન પ્રમાણે અમે બધું કામ કરીએ છીએ.
જે નવો વેરિયન્ટ છે, બે કેસીસ એવા પણ મળ્યા છે કે જેમાં કોઈ ટ્રાવેલ હિસ્ટ્રી નથી અને ઘરે જ હતા, સ્ટીલ એમને વેરિયન્ટ છે, તો એનાથી કઈ રીતે જાણકારી?
એ ટ્રાવેલ હિસ્ટ્રી નથી, પણ ઘણી સંજોગોમાં એવું છે કે આપણે ક્યાંક બહાર ગયેલા હોય, કોઈ બહારના કોન્ટેક્ટમાં આવેલા હોય, કોઈના કોન્ટેક્ટમાં આવે તો કદાચ એનાથી ઇન્ફેક્શન થઈ શકે. બાકી એટલો બધો ગભરાવાની કોઈ જરૂર નથી કે જે આપણે પહેલાં જેવું ડર જે બે નુકસાન હતું કે અને જે કોમ્પ્લિકેશન થતું હતું એ કોમ્પ્લિકેશન નથી. નોર્મલ બધા પેશન્ટો હોમ આઇસોલેશન જ પેશન્ટો જ આવે છે. કોઈ આઈસીયુમાં કે એવું જરૂરી નથી. છતાં બી આપણે સાવચેતીના પગલાંની જરૂર છે. જેટલો લોકો સાવચેતીથી થોડા ડિસ્ટન્સ છે, માસ્ક પહેરે, એવા કેસ એવું સામાન્ય તાવ, ઉધરસ, શરદી હોય તો તરત જ હોસ્પિટલનો ડૉક્ટરનો સંપર્ક કરી વહેલી પગે વહેલી ચેતે સારવાર લે અને પગલાં ભરે એવું મારું દરેક લોકોને મારી એક વિનંતી છે.
સર, તમે ગાયનેક છો ખુદ, તો અત્યારે જે સગર્ભા મહિલાઓ છે એને ઇફ આ વાયરસ થાય છે તો એમને કઈ રીતનું ધ્યાન આપવું?
એના સગર્ભા મહિનામાં ગાયનેક ઓપીડીની અંદર અમે હિસ્ટ્રી પૂછીએ છીએ કે ભાઈ, તમને કોઈ એવું જસ્ટ ન તાવ, ઉધરસ કે એવું છે, તો એના આધારે પછી અમે રિપોર્ટ કરાવી અને લગભગ બધા રિપોર્ટ કરાવી અને એના આધારે અમે ટ્રીટમેન્ટ ચાલુ કરીએ છીએ.